માંડવી તાલુકાના મસ્કા, બાગ, પિયાવા, શેખાઈ બાગ, ઢીંગ સહિતના વિસ્તારમાં વીજ સમસ્યાઓથી સ્થાનિક લોકો ત્રસ્ત બન્યા હોવાથી pgvclની કચેરી ખાતે અધિક્ષક ઇજનેરને આગેવાનોએ રૂબરૂ મળી રજૂઆત કરી હતી. આ વીજ સમસ્યાઓના સત્વરે તબક્કાવાર નિરાકરણ માટે અધિક્ષક ઇજનેર શ્રી ગોયલે તેમજ સનતભાઈ જોશીએ ખાતરી દર્શાવી હતી. સાથે મસ્કાના આગેવાન કીર્તિભાઈ ગોર, બાગ ગામના આગેવાન પારસભાઈ મોતા, રાજેશભાઈ નાગુ, સુરેશ પટેલ, અક્ષય જોશી, પ્રફુલ બાવાજી, વેલજી માકાણી, સુલેમાન સુમરા વગેરે આગેવાનોએ રજૂઆત કરી હતી.
આમ તો વાવાઝોડા પછી આખા અમારા જે ક્રાંતિતીર્થ ફીડર અને રાવલપીર ફીડરના મેન્ટેનન્સનું કામ બાકી છે. અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત કરેલી છે, પણ કામ થઈ જશે એવી હૈયાધારણ મળતી હતી, પણ કોઈ નિરાકરણ ન આવતા વીજ સમસ્યા આખા વિસ્તારમાં ખૂબ વધી ગઈ છે. ત્યારે નવા આવેલા કાર્યપાલક ગોયલ સાહેબ, જોશી સાહેબ અને સંકેત પટેલને આજે રૂબરૂ મળી અને મસ્કા, બાગ, ક્રાંતિતીર્થ ફીડર, રાવલપીર ફીડરની લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. કારણ કે અત્યારે પરિસ્થિતિ એવી છે કે સામાન્ય બે ચાર છાંટા પડ્યા અને વીજ પુરવઠો ગુમ થઈ ગયો હતો અને વાડી વિસ્તારમાં રહેતા લોકો, ગામમાં રહેતા લોકો, જેમાં ખાસ નાના બાળકો હોય, વયોવૃદ્ધ જે લોકો છે, બીમાર પેશન્ટ દર્દીઓ છે, એમને ખૂબ જ સમસ્યા થાય છે. ડેરી ઉત્પાદનથી કરી દુકાનદારોથી લઈ અને વ્યવસાય કરતા વેપારીઓને પણ ખૂબ સમસ્યા છે. ખેડૂત મિત્રો પણ વીજ પુરવઠાથી અત્યારે જે વીજ સમસ્યા છે એના કારણે દુઃખી છે. તો એ બધાની રજૂઆતના લીધે આજે અમે સાહેબને મળી અને રજૂઆત કરી છે. અને જે સારું કામ વાયરમેનો, લાઇનમેનો કરે છે એને pgvclને બિરદાવ્યો પણ છે, પણ સાથે જે સમસ્યા છે એની ખાસ ધ્યાન દોરી અને સત્વરે નિરાકરણ આવે એવી એમને રજૂઆત પણ કરેલી છે. કારણ કે વારે ઘડીએ માત્ર હૈયાધારણા મળે છે, કામ થતું નથી. પણ આ વખતે અમે ખાસ બાંયધરી લીધી છે કે ભાઈ, હવે અમારો આ જે સમસ્યા છે એનું નિરાકરણ આવે તો ખૂબ સારી વાત છે, નહીંતર અમને ભૂતકાળની જેમ ઉગ્રતાથી રજૂઆત ન કરવી પડે એવી રજૂઆત મેં સાહેબને કરેલી છે. કારણ કે અત્યારે અમારો આખો વિસ્તાર ખૂબ જ દરિયા કિનારાથી નજીક આવેલું છે અને કોઈ મેન્ટેનન્સનું કાર્ય થયું નથી, જેના કારણે વીજ સમસ્યા એટલી વધી ગઈ છે કે લોકો ઘરમાં રહી શકતા નથી. અને આજે હાલ ગરમી છે, આપ સૌ જાણો છો, તો મેં સાહેબને એ પણ રજૂઆત કરી છે કે આપ જરા એસીના હોલમાંથી બહાર આવી અને બેસીને બતાવો અને જેટલી વાર લાઇટ અમારા પાસે નથી હોતી એટલી વાર તમે લાઇટ વગર રહીને બતાવો તો તમારે ધ્યાન આવે. તો આ સમસ્યા જે લોકોની છે એ સાહેબ પાસે પહોંચાડાવી છે અને સાહેબનું બહુ પોઝિટિવ હકારાત્મક જવાબ મળેલું છે. અને 23 તારીખે એ લોકોએ સર્ચ ડાઉન કરી અને લગભગ આખો અમારો જે વિસ્તાર છે એ મેન્ટેનન્સ કરી આપશે અને જે સમસ્યાઓ છે એનું નિરાકરણ અઠવાડિયે 10 દિવસમાં કરી આપશે એવી અમને ખાતરી આપી છે. અને ગુંદિયાળી આ ત્રણેય વિસ્તારમાં ખૂબ જ શેખાઈ બાગનો વિસ્તાર છે, ત્યાં પણ ખૂબ જ લાઇટની સમસ્યા છે. અને અમારા જે ક્રાંતિતીર્થ ફીડર છે, રાવલપીર ફીડર છે, એ બંનેમાં વધારે પડતી સમસ્યાના કારણે લોકો ત્રાહિમામ થઈ ગયા છે, કારણ કે ઘરમાં બેસી શકાતું નથી, એટલી ગરમી, અસહ્ય ગરમી છે.
અને જે દર્દીઓ છે, નાના બાળકો છે, એ ઘરમાં પણ ખૂબ જ વધારે હાલત છે. જવાન છોકરાઓ ચલો બહાર જતા રહે છે કે ભાઈ ક્યાં ફરી આવે છે, પણ જે વૃદ્ધ છે, મોટા ઉંમરના માણસો છે, જે ઘર નથી છોડી શકતા, એમની હાલત ખૂબ જ ખરાબ થતી હોય છે. તો આ બધાની લાગણી આજે pgvclમાં પહોંચાડી છે અને સાહેબે ખાતરી આપી છે કે આનું ટૂંક સમયમાં નિરાકરણ આવી જશે. કારણ કે અમે બધી અમારી યુવા ટીમ છે, એમણે પણ એમને કીધું છે કે ભાઈ, તમારે જે મેન્ટેનન્સ છે, જાળી કટિંગ છે, વાડી વિસ્તારમાં જ્યાં જ્યાં જાળી નડતર છે, અમે એમને બધી રીતે સાથ સહકાર સહયોગ આપશું. જે મસ્કાના યુવાનો છે એ મસ્કા વિસ્તાર સંભાળશે, બાગના યુવાનો છે બાગવાડી વિસ્તાર આખો સંભાળશે અને જ્યાં જાળી કટિંગ કરવાનું છે ત્યાં જાળી કટિંગ અમે સાથે રહીશું. પણ અત્યારે એમની ટીમ આવી અને આ વીજની સમસ્યા અમારી સત્વરે નિરાકરણ થાય એના માટે અમે આજે રજૂઆત કરેલી છે અને સાહેબે ખાતરી આપી છે કે આવનારા દિવસોમાં આ જે ચોમાસું છે એમાં આ સમસ્યા ઊભી નહીં થાય એવી અમને ખાતરી આપી છે.